પ્રણામ. હું ગુજરાતની દીકરી ગુજરાતના સજ્જનોને એક અતિ બારીક વાત ઉપર દ્રષ્ટિ લઈ જવા માંગુ છું. તો મારી આપને વિનંતી છે કે મારા વહાલા સજ્જનો, તમે મારો આ વિડીયો અંત સુધી જરૂર જોજો, તો જ તો તમને સમસ્યા અને ઉકેલ બંને વ્યવસ્થિત સમજાશે ને. મારી આસપાસના લોકોને જોઉં છું, દ્રષ્ટિ નાખું ત્યારે દેખાય અને ઘણી વખત મેં અનુભવ પણ કર્યો છે કે એક અસંતોષ દરેક વ્યક્તિમાં એકંદરે હોય જ છે. તે અસંતોષ ઘણી બધી બાબતોમાં હોય છે, પરંતુ આજે એક વિશેષ બાબત પરના અસંતોષ વિશે વાત કરીશું. માણસ હર હંમેશ સતત આનંદની ખોજમાં જ રહે છે, પરંતુ સામાન્ય માણસ જે બાબતોમાં આનંદ લે છે એ ઝાઝો ટકતો નથી, ખરું ને? એટલે આનંદ લેવા માટે સતત કંઈક નવું નવું શોધતું જ રહેવું પડે છે. આમ જોવા જઈએ તો એક સ્ત્રીની બાબતમાં પણ મોટાભાગે એવું હોય છે કે મૂળભૂત જરૂરિયાત પ્રેમની છે, પણ સાચા અર્થમાં પ્રેમ શું છે એ ખબર નથી અથવા તેનો અનુભવ કે પરિચય જ નથી. સ્ત્રીને ક્યારેક તો એ ખબર જ નથી હોતી કે તેને અસંતોષ કઈ બાબતનો છે. પતિ પત્નીની બાબતમાં ખાસ એટલે કહું છું કે કુદરતી રીતે એક સ્ત્રીનું બંધારણ એવું છે કે માત્ર કામવાસનાથી જ તેની તૃપ્તિ નથી થતી. એક સ્ત્રીમાં સાથે સાથે હૂંફ અને પ્રેમની જરૂરિયાત પણ એટલી જ હોય છે. એક પુરુષ પોતે કદાચ માત્ર સેક્સથી થોડીવાર માટે સંતોષ મેળવી શકે, પરંતુ એક સ્ત્રીની જરૂરિયાત માત્ર સેક્સ નથી, પણ તેની સાથે સાથે પ્રેમ અને હૂંફની જરૂરિયાત પણ એટલી જ છે. થોડી ઝીણવટપૂર્વક દ્રષ્ટિ કરીએ તો નાની નાની બાબતો, જેમ કે એકબીજા સાથે થોડી વાતોચીતો કરવી, પ્રેમથી બોલવું, એકબીજા સાથે થોડી હસી મજાક કરી લેવી, સ્ત્રીનું જાહેરમાં માન જાળવવું અથવા જાહેરમાં તેનું અપમાન ના થાય તેનું ધ્યાન રાખવું, બધા વચ્ચે ઉતારી પાડે એવી મજાક ના ઉડાડવી, સ્ત્રીઓની નાની નાની જરૂરિયાતોને સમજવી, પત્નીને પ્રોત્સાહન આપવું, પત્નીની રુચિ કયા વિષય પર છે એ જાણી તેને એ દિશામાં જવા પ્રેરિત કરવી. આવી નાની નાની બાબતો માનસિક રીતે સ્ત્રીને હૂંફ આપે છે. એમાંય જ્યારે માસિક ધર્મના દિવસો હોય ત્યારે તો ખાસ ધ્યાન રાખવું, કેમ કે ત્યારે એક સ્ત્રી વધારે લાગણીશીલ બની જતી હોય છે. મૂડ સ્વિંગના કારણે ખાસ આ સમયે પુરુષ સ્ત્રીનું વર્તન નથી સમજી શકતો.
આ પ્રેમ અને હૂંફની જરૂરિયાત માત્ર પત્નીની જ નહીં, સ્ત્રીના દરેક રૂપની છે. પછી એ એક મા, દીકરી, બહેન કે પછી કોઈ પણ રૂપમાં હોય. તો પુરુષને એવું પણ થશે કે પ્રેમ તો અમે કરીએ જ છીએ, તો વિચારો, બધું કરવા છતાં ક્યાં કમી રહી જાય છે? કેમ હંમેશા એક સ્ત્રીને પુરુષ તરફથી મોટા ભાગે કંઈક ને કંઈક અસંતોષ જ રહે છે? એક પુરુષને એ સમજવું જ રહ્યું કે સ્ત્રીની મૂળભૂત જરૂરિયાત લાગણીના તૌર પર છે, આત્મીયતાના તૌર પર છે. એ સમજશે અને એ રીતે અનુકરણ કરશે એટલે અપને આપ આ અસંતોષ ઓછો થશે. એક મા અને એક બહેનને દીકરા કે ભાઈ પાસેથી શું જોઈએ? બહુ મોટું કંઈ નથી જોઈતું હોતું. બસ એક મા તો એવું જ ચાહે છે કે તેનો પુત્ર તેની નજીક બેસી બે ચાર વાતો કરે, ખબર અંતર પૂછે, તેનો દિવસ કેવો ગયો છે એના વિશે વાત કરે, અથવા પુત્ર એવું પૂછે કે મમ્મી તમે શું કહો છો? એમ એકબીજાના અભિપ્રાયોની વાતો સાંભળે અને કરે. એક બહેનને પણ ભાઈ પાસેથી માલ મિલકત મોટા ભાગે નથી જોઈતા. કદાચ માલ મિલકત વગર ચાલી જાય, પરંતુ એક બહેન એવું પણ ઈચ્છતી હોય છે કે ભાઈ તેની પાસે પ્રેમથી બેસીને બે વાતોચીતો કરે. માત્ર પૈસાથી નહીં, માનસિક રીતે પણ બહેનની સાથે અડિગતાથી ઊભો રહે, તેનું ધ્યાન રાખે વગેરે વગેરે. જો પુરુષ આવી નાની નાની બાબતોને સમજશે અને અમલ કરશે તો એક સ્ત્રી તેનાથી વધારે ખુશ રહી શકશે એવું મને લાગે છે. આવી નાની બાબતો પુરુષ મોટાભાગે ચૂકી જ જાય છે. એક પુરુષ સેક્સ દ્વારા પણ પોતાની પત્નીને નથી સંતોષી શકતો, પણ તેને લાગણી પ્રધાનતાની રીતે સમજી શકે તો જરૂર તેના સંતોષમાં થોડો વધારો કરી શકશે એવું મને લાગે છે. કદાચ આ કમીને લીધે જ સ્ત્રીઓનું પરપુરુષો માટે ભટકણ વધ્યું હશે એવું પણ હોય. તેનું વિપરીત પણ એટલું જ સત્ય છે કે વધારે માલ મિલકત ના હોય છતાં પણ એક સ્ત્રીને નાની નાની વાતમાં સમજનાર પુરુષ થકી તે વધારે ખુશ રહી શકે છે. સ્ત્રી આવા પુરુષથી સંતોષી રહી શકે છે. આ રીતે જોવા જઈએ તો વાત ક્યારેય બહુ મોટી હોતી જ નથી. આવી નાની નાની બાબતોથી જ મોટા ફેરફારની શરૂઆત થાય છે. કોઈ પુરુષને ચોક્કસ એવું લાગી શકે કે આવી નાની બાબતમાં પણ કોઈ સ્ત્રી ખુશ રહી શકે ખરા?
પરંતુ આ હકીકત છે. ઘણીવાર ખૂબ પૈસો ખર્ચવા છતાંય જે બાબત સિદ્ધ નથી થતી તે નાની નાની કાળજી રાખવાથી થઈ જતી હોય છે. એટલે આવા નાના ફેરફાર પણ ખૂબ મહત્ત્વના છે. નાનપણમાં તમે કાચબા અને સસલાની વાર્તા તો સાંભળી જ હશે ને? વિસ્તાર નહીં આપું, તમે સમજદાર જ છો, સમજી જ ગયા હશો. જો એક પુરુષ આ વિડીયોની બારીકાઈવાળી બાબતને સમજી જશે તો તેના જીવનમાં એકંદરે શાંતિ અને આનંદ જ આવશે. તેથી મારા ગુજરાતના સજ્જનોને વિનંતી છે કે પારિવારિક અને સામાજિક જાગૃતિનો આ વિડીયો જરૂર તમે વધારે ને વધારે બીજાને મોકલો. આમેય આપણે કંઈક ને કંઈક ફોરવર્ડ તો બીજાને કરતા જ હોઈએ છીએ, તો પછી આ તો એક સમાજ સેવા જ થઈ ગણાય. કેમ કે આપનો પરિવાર પણ આ સમાજમાં જ રહે છે ને. જાગો મારા વાલા ગુજરાતી મિત્રો, હવે ક્યાં સુધી આંખ આડા કાન કરશો? હકીકત જુઓ, સમજો અને જીવનમાં ઉતારો. હવે તો જાગો. પ્રણામ.